ગુજરાત પર હજી વાવાઝોડું અને વરસાદ છે તેનો કેટલાક જિલ્લામાં ભય મંડરાઈ રહ્યો છે અને આગામી કલાકો ભારેથી અતિ ભારે આગાહીકાર ambalal patel જણાવી રહ્યા છે. ખેડૂતો અને જે લોકોએ કેરીનો પાક છે તેઓને તેમને લઈને ambalal પટેલે શું કહ્યું છે તે મુદ્દે વાત કરવી છે. ગઈકાલથી ગુજરાતમાં અનેક જગ્યા પર વાતાવરણ છે તેમાં અણધાર્યો પલટો આવ્યો છે. ઘણી જગ્યા પર વાવાઝોડું પણ આવ્યું છે. ઘણા ઘરોમાં લાઇટ હજી સુધી નથી. જ્યારે વરસાદે છે તેણે ખેડૂતોને રડાવ્યા પણ છે. ખાસ કરીને વાવાઝોડાના કારણે જે કેરીનો પાક છે તેને મોટું નુકસાન થયું છે તેવો એક એંધાણ સતત વર્તાઈ રહ્યો છે. અને હજી ગુજરાતમાં અનેક જગ્યા પર હળવાથી ભારે વાવાઝોડું અને વરસાદ છે તેનો પણ ભય મંડરાઈ રહ્યો છે. આગાહીકાર ambalal પટેલે વધુ એક ભયાવહ આગાહી કરી છે.
પણ સખ્ત પવનના તોફાનો, ભારે વિન્ડ ગસ્ટ, ધૂળ કટું અને લગભગ વીજ પ્રપાત અને ગાજવીજ સાથે રાજ્યના ભિન્ન ભિન્ન ભાગોમાં કમોસમી વરસાદ કે પ્રી મોન્સૂન એક્ટિવિટી થવાની શક્યતા રહેશે. જેમાં કચ્છના ભાગો, ઉત્તર સૌરાષ્ટ્રના ભાગો, રાજકોટના ભાગો, અમરેલીના ભાગો, તેમજ દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગો અને લગભગ મહેસાણાના ભાગો, કેટલાક સાબરકાંઠાના ભાગોમાં હજુ પણ ભારે ગાજવીજ અને વીજળી સાથે કેટલાક ભાગમાં મુસળધાર વરસાદ થવાની શક્યતા રહેશે. ખાસ કરીને કરા પડવાની પણ શક્યતા રહેશે. કરાની સાઇઝ મોટી પણ હોઈ શકે, એટલે જનધનને કાળજી રાખવાની જરૂર છે. જે માલ સમુદાય પણ કાળજી રાખવાની જરૂર છે. તારીખ 8મી મેમાં પણ કેટલાક ભાગોમાં ભારેથી અતિ ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. ખાસ કરીને સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. કેરી પકાવનારા ખેડૂતો, પછી વલસાડ સુરતના હોય કે સૌરાષ્ટ્રના તાલાળા, ગીર હોય અથવા તો કચ્છના કેટલાક ભાગોમાં અને કેરી પકાવનાર અન્ય ભાગોમાં આ વિન્ડ ગસ્ટથી કેરીના પાકને જબરદસ્ત નુકસાન થવાની શક્યતા રહેશે. અને જે પિયત વ્યવસ્થાપન કર્યું હોય એવા ધાન્ય પાકોમાં ઓછી જમીનમાં ધાન્ય પાક પણ પડી જવાની શક્યતા રહેશે. તદુપરાંત તારીખ 11થી 20માં પણ પવનની ગતિ વધારે છે અને પવનની ગતિ આંધી વંટોળ સાથે સખ્ત પવનના તોફાનો સાથે પુનઃ પણ સાચવવાની શક્યતા રહેશે. અને ત્યારબાદ લગભગ 25મીથી 4 જૂન વચ્ચે અરબ સાગરમાં એક cyclone બનવાની શક્યતા રહેશે અને આ વખતે આંદામાન નિકોબાર ટાપુ પર ચોમાસાની ગતિવિધિ વહેલી થઈ શકવાની શક્યતા રહેશે. જી.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.